અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ નગરપાલિકા સામે સફાઈ કામદારોનો પ્રતિક ઉપવાસનો મામલો. સફાઈ કામદારોનો પ્રતિક ઉપવાસનો સુખદ અંત. પાલિકાની શરતોને આધીન સુખદ સમાધાન થયું. હળવદ નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદારો છેલ્લા નવ દિવસથી હડતાલ પર ઉતર્યા હતા અને હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ દાદાભાઈ ડાંગરની મધ્યસ્થતાથી સફાઈ કામદારો અને નગરપાલિકાનું સુખદ સમાધાન થયું. છૂટા કરેલા ત્રણ સફાઈ કામદારોમાંથી બે કામદારોને નોકરી પર પરત લેવામાં આવ્યા અને આવતીકાલથી તમામ છ્યાસી સફાઈ કામદારો રાબેતા મુજબ કામે લાગી જશે.
સમાજ એટલે સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા બોડી હોય અથવા કર્મચારીઓ હોય, એક જેને કહેવાય ને કુટુંબ ભાવના વર્ષોથી આ અમે ટકાવવા માટેના પ્રયત્નો હોય છે. પણ એવા અણસમજથી જે કંઈ પ્રશ્નો ઊભા થયા હતા એ પ્રશ્નોને અમે વાચા આપી અને અમારાથી શક્ય હોય અધિકારી તરીકે ઝાલરિયા સાહેબ પોઝિટિવ છે અને અમારા જે સફાઈ કર્મચારીઓ છે એ પણ બધા પોઝિટિવલી આજે આ જે આંદોલન હતું એનો સુખદ અંત લાવ્યા છે અને કાલથી ફરીથી કામે ચડે અને ભવિષ્યમાં આવો.
નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ ત્રેવીસ તારીખથી, એટલે કે નવ દિવસથી હડતાલ ઉપર હતા. આજના દિવસે તમામ સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓ વચ્ચે સુખદ સમાધાન થયું છે, જેના અનુસંધાને આવતીકાલથી જે છ્યાસી કર્મચારીઓ હડતાલ ઉપર હતા એ તમામ કર્મચારીઓ કામે ચડી જશે રેગ્યુલર, અને જે બે ડ્રાઈવરને છૂટા કરેલા તેમને પણ કામે પરત લેવામાં આવે છે.
હું હળવદની જાહેર જનતાને અને હળવદના પ્રશાસનને હું જણાવવા માંગીશ કે એક અમારી અણસમજની ભૂલના કારણે જ્યારે આવેશમાં આવી અને થોડા ઘણા અપશબ્દનું જ્યારે અધિકારી સામે મારા મુખેથી જ્યારે વલણ થઈ ગયું હોય, એને હું જા પહેલાં તો અધિકારીની માફી તો પછી હોય, પહેલાં હું હળવદની જાહેર જનતાની માફી માંગીશ, હળવદના રાજકીય સત્તાધીશોની માફી માંગુ છું કે હળવદની આરોગ્યને જ્યારે મેં ઠેસ પહોંચાડી હોય ત્યારે હું ક્ષમા ચાહું છું, દિલગીર વ્યક્ત કરું છું અને અમારા હળવદના વાલ્મીકી સમાજના.
Mayur Raval, GTV news, Halvad.